બેદરકારી બોતે આવડે મોટી આપણી બેદરકારી છે, કહેવાનો અર્થ એ છે. એટલે સંતોએ કીધું કે હરિજન વિરલા જાણે, આ શબ્દ કો સંત વિરલા જાણે. લીધો શબ્દ પણ જેને કાને નો ધર્યો, આ ઠર્યો નહીં ઠેકાણે. ભૂલવણીમાં હાલે ભટકતો પછી કર્યા કરમ પરમાણે, આ શબ્દ કોઈ સંત વિરલા જાણે. જો આપણે આની વર્ગત કરી છે પણ આની પારખ આપણે કરતા નથી, એટલે એને કીધું છે. પછી બીજી કડીમાં એને કીધું છે, પર નારીથી પ્રીત કરીને વિષયનો રસ માણે, મરી મરી અને ફરી ન અવતરે, એ તો લક્ષ ચોરાસીની ખાણે. આ શબ્દ કોઈ સંત વિરલા જાણે. લીધો આ મૂરખ નરને હીરલો લાદ્યો, ઓળખ્યો નહીં એંધાણે. પારખ વિનાનો પડ્યો પાદરમાં, આ તો પથરાને પરમાણે. આપણને એની કિંમત નથી કે આપણને એવો 5 કરોડનો 5 લાખનો હીરો જડ્યો હોય, પણ જ્યાં લગન આની ખબર નથી, આની પારખ નથી, કાં લગન આપણને એક પથ્થરની માર પગ લાગે છે કે ભાઈ આની કિંમત નથી. પણ જો એનો કોઈ પારખું મળી જાય, એનો માલમી મળી જાય, તો તમને એનું મૂલ સમજાવી દે કે ભાઈ આ આટલી કિંમતનો છે. એટલે આને કીધું છે કે મૂર્ખ નરને હિરલો લાદ્યો, ઓળખ્યો નહીં એંધાણે. પારખ વિનાનો પીર્યો પાધરમાં, આ તો પથરાને પરમાણે. પાધર એટલે ગામના પાદરમાં નથી કીધું. પારખ વિનાનો પીડ્યો પાદરમાં હીરો હાથની બહાર, પલ પલ આવે પગ તળિયે ઓહીની આવે ને જાવે, ગામ આખું ગમારા હીરાને પારખ્યો નહીં. એમ બીજા સંતોએ કીધું છે કે ધરો મંડળથી ધારી દ્વાદશ આગળ દેશ, સહસ્ત્ર પાંખડે સૂર્ય આકારે ત્યાં મધ્યમ વસે તે મહેશ. આ પાદરમાં પડ્યો છે, આ ગામ આખું ગમાર છે, આ હીરાને આ પારખતું નથી. એટલે પછી એને કીધું કે સુધા દૂર ને સુધા વ્યાપી, આ ભોજન ભર્યા ભાણે, કહે રવિરામ કયું ન માને, આ તો જરૂર જમના બાણે. આ શબ્દ કો સંત વિરલા જાણે. જો આની ક્રિયા આપણે લઈને કાંઈ ન કરીએ તો નથી ખબર, અજ્ઞાની છે અને આપણામાં જરાય તફાવત નથી. એટલે આને કીધું છે આ અમૂલ્ય છે, સમજ્યા, આનું મૂલ ચૂકવાય એવું પણ નથી. એટલે તિલકદાસે કીધું કોઈ બેઠો બંદો ખાખમાં માથે તરવીથીના તાપ જરે. ખોમાં હીરો, એને આ શરીરને હીરો કીધો છે. ખોમાં હીરો તરવીથી તાપ કોને જરે? આધિ અને વ્યાધિ અને ઉપાધિ, આ ત્રણ તાપથી આખું જગત બળાઈ રહ્યું છે. આ ત્રણેય તાપ શરીરને જ નડે છે.
એટલે એને કીધું કે કોમા હીરો આજથી આવો અવસર પાછો નહીં મળે, કારણ કે આ ફરી આપણને મળતો નથી. આ 84 લાખ અવની ભોગવી ભોગવી અને તમારું કાંક કર્મ એવું પુણ્ય ભેગું થાય ત્યારે માનવ દેહ મળે છે, બાકી આ વારે વારે મળતો નથી. એટલે સંતોએ કીધું છે કે વારે વારે અવસર નહીં મળે, તમે ભજન હવાયા કરજો.